આજે સોળ સપ્ટેમ્બરના રોજ બપોરે બે વાગે પૂર્ણ થયેલ કાર્યક્રમ મુજબ બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય ખેરાલુ અને પ્રાકૃતિક વિભાગ ગુજરાત રાજ્ય દ્વારા આયોજિત પ્રાકૃતિક ખેતી તાલીમ આપવામાં આવી હતી. અત્યારના રસાયણવાળા ખાતરોથી થતા નુકસાન અને બીમારીઓ અંગે પણ જાગૃત કરી ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરે એ માટે સમજ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, દૂધસાગર ડેરી મહેસાણાના ચેરમેન અશોકભાઈ ચૌધરી, પ્રાકૃતિક ખેતી કચેરી મહેસાણાના અધિકારી, બ્રહ્માકુમારી ખેરાલુના સંચાલક સાથે જ મંદ્રોપુર અને આસપાસના ખેડૂતો પણ હાજર રહ્યા હતા. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.
ઓમ શાંતિ. આજે મંદ્રુપુર ગામમાં ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન થયું. એમાં એમનો ટ્રસ્ટ બ્રહ્માકુમારી ઓર એની સાથે સાથે જે આત્મા પ્રોજેક્ટ, એ ત્રણેય મળીને અહીંયા કાર્યક્રમનું આયોજન કર્યું. એનું લક્ષ્ય છે કે આપણા ગામના ખેડૂતોમાં જાગૃતિ આવે અને પ્રાકૃતિક ખેતી કરતા થાય, અને એના પહેલાં એમના મનોબળને દૃઢ બનાવવા માટે વિશેષ એ લક્ષ્ય છે કે એમને રાજયોગના માધ્યમથી વૈચારિક ક્રાંતિ લાવીને એમના જીવનને દૃઢ બનાવીએ અને એક નવી દિશા આપીએ, જેનાથી આપણા સમાજને એક સાત્વિક પૌષ્ટિક અન્ન મળે અને સમાજની ઘણી બધી સમસ્યાઓનું સમાધાન થાય. જેમ સ્વાસ્થ્ય છે, હિંસા છે, વેર વૈમનસ્ય છે, એ બધું અન્ન દ્વારા પણ શુદ્ધિથી મનના વિચારોમાં શુદ્ધિ આવે, એ હેતુથી આ કાર્યક્રમનું આયોજન થયું.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.